હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું બટાકાના farali bhajiya. તો તેના માટે બે બટાકા લીધા છે કાચા, અધકચરા વાટેલા સિંગદાણાનો ભૂક્કો છે, ફરાળી લોટ છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ, બે ચમચી તલ, લીલા ધાણા લીધા છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે આ બટાકાને ખમણી લઈશું. બટાકાને આપણે કાચા જ લેવાના છે, બાફેલા નથી લેવાના. તો હવે આપણા બટાકા ખમણાઈને રેડી છે, તો તેમાં આપણે મસાલા એડ કરીએ. એક બાઉલ જેટલો આપણે સિંગદાણાનો ભૂકો એડ કરીએ. ચારથી પાંચ ચમચી જેટલો ફરાળી લોટ લઈએ, જે આ મેં મોરૈયાનો લોટ લીધેલો છે. બે ચમચી આપણે આદુ મરચી અને લસણની પેસ્ટ લઈએ. બે ચમચી આપણે તલ એડ કરીએ, લીલા ધાણા, સ્વાદ અનુસાર નમક એડ કરીએ. બે ચમચી આપણે લીંબુનો રસ એડ કરીએ. એક નાની ચમચી આપણે ખાંડ એડ કરીએ અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીએ. અને હવે આ બધા જ મસાલાને બટાકામાં સારી રીતે મિક્સ કરી લઈએ. આ બટાકાના farali bhajiya ખૂબ જ ઇઝીલી અને સરળતાથી બની જાય છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણો બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે અને તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હવે આપણે ભજીયા બનાવી લઈએ. આવી રીતના આપણે મસાલો થોડો થોડો લઈને ભજીયા બનાવી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. ભજીયાને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. એકદમ હાઈ ફ્લેમ પર આપણે ભજીયાને ફ્રાય નથી કરવાના.
હવે ભજીયાને આપણે એક સાઈડથી પલટાવી લઈએ. ભજીયાનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તો આપણા ભજીયા ફ્રાય થઈ ગયા છે અને એક પ્લેટમાં લઈએ અને આવી જ રીતે આપણે બધા ભજીયાને ફ્રાય કરવાના છે. આ ફરાળી ભજીયાને તમે દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.